એકવાર કંઠી પહેરી એટલે ભગવાનમાં સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠા રાખવી. ધણીનો કોઈ ધણી નથી. પૂજ્ય જનમંગલ સ્વામીનું સુંદર પ્રવચન.
કેફમાં જ રહેવાનું. શેમાં રહેવાનું? બસ આમ હાલી તો ધમધમ જ હાલવાનું. ઢીલા મરેલા પેલા બેસણામાં આવ્યા એમ નહીં બેહવાનું. ભગવાન મળ્યા છે આપણને. આના જન્મથી ભટકી છે ને આ જન્મે આપણો ઉદ્ધાર થઈ ગયો છે. આપણો જન્મ લેખે લાગી ગયો કહેવાય. આ વખતે એક દરજી હતો આપણે ગાધડકા ગામનો ગોવિંદ, અને આખા ગામમાં એક જ swaminarayan કપડાં સીવે, swaminarayan swaminarayan બોલે, મોટો તિલક સાંડલો કરે. ગામના બધા પટેલા કે દરજી swaminarayan swaminarayan કરે નહીં તારો ઉદ્ધાર થાય. એ કે મારો ઉદ્ધાર તો કેદડાનો થઈ ગયો, પણ હું swaminarayan swaminarayan કરીને કપડાં સીવું છું ને એ સીવેલા કપડાં પહેરે છે ને એનો ઉદ્ધાર થવાનો છે. આ નિષ્ઠા કહેવાય એને. અક્ષરાનુસારની વાતોમાં આવે છે પ્રસંગ કે જુનાગઢ જિલ્લાનું એક દેતડ ગામમાં એક ગોપાલભાઈ થઈ ગયા આપણા સત્સંગી. અને ગોપાલભાઈની બૈરી સત્સંગી નહીં અને ગોપાલભાઈ સત્સંગી, ખેડૂત માણસ. લગ્ન કર્યા 5 વર્ષ થઈ ગયા પણ દીકરો નહોતો એને. અને ગુજરાતમાંથી ત્યાં બ્રાહ્મણ ગયો સોરઠમાં અને વાત કરી કે લાવો બેન તમારો હાથ જોઈ દઉં. એની હાથ બતાવ્યો કે મારે દીકરો નથી. કે દીકરો થાય તમારે, હું મારા દેવના મંત્ર જપું માતાજીના, જે દેવને માનતો હોય તો તમારે દીકરો ચોક્કસ થાય. તો મને શું આપો? કે દીકરો થાય ને તો 1 તોલો હોનું આપું, એટલા કપડાં આપું, વાસણ આપું, ધોતિયા આપું, આ આપું, પૈસા થોડાક આપું, સીધું સામાન આપું. બધા કરાર કર્યા. અને હોય ને બાના ખાતમાં થોડુંક આપે ને 10 તારીખ થાય ત્યારે પૂરી આપણે બધું દેવાનું. શરૂઆતમાં થોડુંક આપ્યું, દીકરો થાય ત્યારે બીજું દેશું. 1.5 વર્ષે બ્રાહ્મણ આવ્યો પાછો. ગોપાલભાઈને ખબર નથી આ વાતની કે મારી પત્ની આ સોદો કર્યો છે એક જ્યોતિષ જોડે. અને બ્રાહ્મણ આવ્યો તો છોકરો તો ઘોડિયામાં રમે. બ્રાહ્મણી ખુશ થઈ ગયો કે મારા મંત્ર હાચા પડ્યા, દીકરો થયો. અને કીધું કે મને થોડુંક વધારે આપો, મારે તો બહુ મંત્ર જપવા પડ્યા છે. એટલે બધા ઢગલો કર્યો અનાજનો, દાળ ને ચોખા ને ધોતિયા ને વાસણ ને. ગોપાલભાઈ તો ખેતરથી આવી ગયા. કેવા ઢગલા શેના કર્યા છે? બ્રાહ્મણને ખબર નહીં કે આ ભાઈને નથી ખબર, એની પત્ની અંધારામાં રાખ્યા છે. બ્રાહ્મણ કે શેના કેમ? મારા દેવના મંત્રથી તમારે છોકરો થયો છે કે. અને પેલો લાલ પીળો થઈ ગયો. એની પત્નીને કે સાચી વાત છે? એ કે હા. ગોપાલભાઈ નો તો આમ લોહી ઉકળી ગયો અને છોકરાને ઘોડિયામાંથી ઉચકી અને બ્રાહ્મણના ખોળા મૂકી દીધો, લઈને હાલતો થઈ જાય કે તું તારા દેવનો દીધેલો છોકરો મારે જોઈ જ નહીં કે મારા ભગવાન swaminarayanમાં સામર્થ્ય છે, દેવો દે નકર કાંઈ નહીં, પણ આ દેવનો દીધેલો જોતો જ નહીં, તું લઈને હાલતો થઈ જા. કહો કે બ્રાહ્મણ કે પણ હું લઈને ક્યાં જાઉં, મારે પ્રશ્ન નો થાય કોનો લઈને આવ્યા, હું આ કોકનો છોકરો ક્યાં લઈ જાઉં, તું જે કરવું હોય ત્યાંથી હાલતી પકડ, હું ન લઈ જાઉં તો એવું બોલ કે તમારા swaminarayan ભગવાને આપ્યો છે તો રાખું. બ્રાહ્મણ કે આ તમારા swaminarayan ભગવાને દીકરો આપ્યો છે. તો હું કીધું ખબર એ કે એક દાણો નહીં મળે, મારા swaminarayan ભગવાન આપ્યો ને તો હાલતી પકડ, એમને આવ્યો એમ જ.
આ તો સહજાનંદ સ્વામીનું છે, મારું તન મન ધન એને અર્પણ કરેલું છે, તને શેનું મળે? આ નિષ્ઠા કહેવાય. આ તો ઢેફું ગંગાજળથી પલ્લે ને પેશાબથી પોગળે. ઢેફા જેવા હોઈએ આપણે, ગમે એને આશીર્વાદ લેવા દોડ્યા કરીએ, ક્યાંય નથી ફૂકીને ફાકડો. એક નિષ્ઠા ભગવાનની રાખવાની પાકા પાયે. સંતો કરે દૂધ મેળવે, પછી જો જો કરે, ડખોળ ડખોળ કરે તો દહીં થાય. શું કરવું પડે એને? ઢાંકીને મૂકી જ દેવું પડે એને. રાત્રે જાગીને 2 વાગે હાથ નાખે, જાડું છૂકની ફોદા છાકની, પછી 3 વાગ્યા 4, કશું ન થાય સવારે. એ તો નાખ્યું એટલે પૂરું. કંઠી બાંધી પેલા બુદ્ધિને બધી વાપરવાની, જેટલી બુદ્ધિ ભગવાન આપીને બધી વાપરી નાખવાની. કંઠી બાંધ્યા પેલા કયા દવાખાનામાં દાખલ થાવ છું, મારો મોક્ષ ક્યાં છે? દુનિયામાં ઘણી સંસ્થાઓને ઘણા ગુરુ છે, મારે ગુરુ કોને કરવાના છે? અને ગુરુ કર્યા પછી પૂરું, પછી વેચાઈ જવાનું એના, પછી લોક કરી દેવાની બુદ્ધિને. આપણું કાંઈ ચાલે નહીં એમાં. ભગવાન swaminarayan ત્યાં ગયા હતા, પેલા ગઢડામાં હતા, અને સચ્ચિદાનંદ સ્વામી આવ્યા. કારણ કે swaminarayan ભગવાને વાત કરી કે દુર્વાસા બધી ગોપીઓના થાળ જમી ગયા. જીવબાને લાડુબાને સંશય થયો કે એટલી બધી ગોપીઓના થાળ એકલા દુર્વાસા ઓછા ખાઈએ કે એક હાથે? આવો સંશય જો ને ભગવાન swaminarayan સચ્ચિદાનંદ સ્વામી આવેલા મંદિરમાં. એ રહેતા ત્યાં ભક્તિબાગમાં ગઢડામાં. swaminarayan ભગવાન કે સચ્ચિદાનંદ સ્વામી, આજે જમીન જાઓ, અહીં તો 200 સંતોની રસોઈ તૈયાર જ છે આપણે. એ કે મહારાજ મારે મોડું થાય છે અને મારું ટિફિન આવે છે, એટલે ભાત આવે જ છે, ભાત કે સૌરાષ્ટ્રમાં ટિફિન આવે જ છે, હું ત્યાં જમી લઉં છું. ભગવાન કે આજ જમીન જવાય, અમારી આજ્ઞા છે. અને જીવબાને લાડુબાને કીધું કે અમને ઉતાવળ છે ને વહેલા જમાડી દો, રસોઈ તૈયાર. કે મારે રસોઈ તો 200 સંતોની બની ગઈ છે. સચ્ચિદાનંદ સ્વામી બેઠા, 200 સંતો રસોઈ જમી ગયા, કશું રવાનો દીધું. પેલા ના પડે ને તોય માજી લાવો હજી ભૂખ છે. અને પછી બધું ખલાસ થઈ ગયું ને સચ્ચિદાનંદ સ્વામી કે તો પછી મારું ટિફિન મોકલી દેજો ત્યાં, હું જાઉં છું. શ્રીજી મારે કે જમ્યા કે મારા થોડુંક આપ્યું મને, પછી એના ભાત મોકલશે મારા માટે. આ તો ભગવાન છે, ગમે તે કરીએ કે ભગવાનનો ધણીનો કોઈ ધણી નથી, ભગવાન સમરથ છે. સારંગપુરમાં આપણી પ્રતિષ્ઠા થઈ 92ની સાલમાં, અને શાસ્ત્રીજી મહારાજે પહેલી વાર swaminarayan સંપ્રદાયમાં હોજ બનાવ્યો ને શીરાના, તો સારંગપુરમાં પહેલી વાર હોજ બનાવ્યા હતા સિમેન્ટ કોન્ક્રીટના. અને સોજીનો શીરો હતો, ચોખ્ખા ઘીનો, 400 મણ સોજી હતી, 400 મણ ખાંડ, અને એ પ્રમાણે ઘી, અને ઘી એવું ચોખ્ખું અત્યારે ડાલડા એ ઘી જેવું હતું પહેલાના જમાનામાં. તમે ઉકાળ્યું હોય ને ઘરમાં તો આખી બજારમાંની સ્મેલ જાય ઘીની. અત્યારે તો તને હું કાઢવું પડે, તને શું લાગે જોતો આ આવા મરેલા જેવા ઘી, એવા માણસ એવા થઈ ગયા. અને કાઠિયાવાડમાં છે ને જગતનો બહુ મહિમા, એ જમાનામાં યજ્ઞ થાય ને ગામના ગામ ખાલી થઈ જાય. અને 1.5 થી 2 લાખ માણસો આવ્યા પ્રતિષ્ઠામાં સારંગપુરની. અને આખા ખેતરના ખેતર ઢંકાઈ ગયેલા, માણસો માણસો બધી આજુબાજુના ગામના ગામ બધા. અને પેલા તો આવું હીરાનું ને બીજા આવી પ્રવૃત્તિ જ નહોતી, માણસ નવરા બહુ રહેતા. અત્યારે તમારે શું છે, કમાવામાં છે ને બહુ ટેન્શન લેવું પડે, કારણ કે જીવન જરૂરિયાત વધારી દીધી બહુ. અત્યારે માણસને મોડું ગમતું નથી. પેલા તો કપડા એવા હતા પાણકોરાના, બે જોડી પહેરો ને જિંદગી પૂરી થઈ જાય. અને ચંપલના ટાયરના ચંપલ હતા, ગાંધીજી પહેરતા ટાયરના ચંપલ, કૂતરું ન લે ને તૂટે ને ઘહાય જ નહીં, એકવાર લીધા એટલે પૂરું. 6-6 મહિને 300-300 રૂપિયાના બૂટ ને ચંપલ ને, એટલે બધું માણસને કેટલા બિલ આવવા મળ્યા મોબાઈલના, પેટ્રોલના, લાઇટના, ઢીકડાના. એટલે એટલો તણાવ અનુભવે ને એટલે ઘરમાં હંપ ન રહે, કોઈને પ્રેમ ન આપીએ કે કુટુંબમાં. અને ટેન્શન લઈને બેઠો હોય એટલે કથાય ન ઉતરે એને, એટલે કોઈ ટેન્શન ઉતરે જ નહીં પછી ને. પણ પહેલાના જમાનામાં માણસો ફ્રી બિચારા, એકદમ હળવા ગામડામાં. સંતો વાત કરે છે ને કથામાં ઘણી વાર, બે પટેલિયા હતા ને, તે પટેલિયાને ખેતરમાં કામ કરે બિચારાને, કલાક આરામ કરે, પછી કલાક કામ કરે પછી આરામ કરે. અને શેઠિયાઓ નીકળ્યા ત્યાં ફોર વ્હીલ ગાડી લઈ, અને કપાસનો વેપારી હતા ને એટલે ઉઘરાણી કરવા ગયા. એ પટેલિયાને ઓળખતા નહોતા, પણ રસ્તામાં 4 રસ્તા ભેગા થયા એક જગ્યાએ. બોર્ડ તો હોય ને ગામડામાં, બોર્ડ હોય ને બધા પાવડા બનાવવા લઈ જાય બોર્ડ, એટલે બોર્ડ તો હોય જ નહીં કે ગામડામાં. અને પેલા ઘૂસાણા કે આ કયો રસ્તો ગામમાં જતો હશે, એટલે ગાડીમાંથી ઉતર્યું પણ બધું હરખું જ લાગે, કોઈ માણસ નહીં. બે પટેલિયા ઊંઘી ગયેલા લીમડા નીચે સવારમાં 10 વાગે. પેલા શેઠિયાઓ જગાડ્યા થઈ. અને ગામડામાં છે ને પ્રેમ બહુ હોય, હા, નિસ્વાર્થ પ્રેમ હોય, ઓળખાણ ન હોય ને તો કે ઓહો આવો આવો છે. ગામડામાં લખ્યું જ હોય ભલે પધારો, અને શહેરમાં શું લખ્યું હોય, રજા સિવાય પહેવું નહીં. બોર્ડ એવા જ માર્યા હોય, કૂતરાથી સાવધાન રહેજો. બજારા અંદર જતા તો હેપતાઈ જાય પેલા તો. એટલે શેઠ તો બિચારા ફાળિયું પાથરી દીધું પાણીમાં, માટલીમાંથી, આવો આવો શેઠ બાપા, હું સેવા કરીએ? એ કે અમે તો રસ્તો પૂછવા આવ્યા, પણ તમે હોઈ કેમ ગયા અત્યારમાં, બીમાર છો? એ કે ના, અમે કલાક રળીએ ને. કે જમીન તો અમારે 100 એકર છે, પાણીના બોર છે, તે કલાક એ કે કલાક રળીએ ને એમાં રોટલાનું થઈ જાય, એમને ખાઈ એટલું ભગવાન આપી દે. પણ વધારે રળો ને તો શેઠિયાઓ પેલા પટેલા કે શું થાય, બંગલો થાય, ગાડીઓ આવે, કે પછી ફર્નિચર થાય, એસી નખાવો, પછી શાંતિથી આરામ થાય. એ કે અમે શાંતિથી જ આરામ કરતા હતા, તમે જગાડ્યા અમને, આવી ડખલ શીખવાડશો નહીં અમને ખોટી. કે અમે તો ઊંઘી ગયા હતા, આ બધું કરી કરીને ઊંઘવું એમને જ આરામ છે અમારે. અને ગમે તેટલા રૂપિયા ભેગા કરો ને શાંતિ તો મનમાં રહેલી છે. એટલે માણસને તણાવ બહુ અનુભવાય છે. એટલી જીવન જરૂરિયાત વધી છે ને માણસને, અને રોજ વધે છે. ઘરના જેટલા સભ્યો બધાને મોબાઈલ જોઈએ, બધાને બાઇક જોઈએ, કમાવાળો એક હોય બિચારો, એટલે એને તો આમ કોતરી ખાતું હોય અંદર કેટલું. બધા બહુ માણસો હોય છે, કેટલો પ્રશ્નનો પાર નથી. એની કથા કરીએ તો સમાજમાં શું હાલે છે.
તો શાસ્ત્રીજી મહારાજના વખતમાં બજારે બજારે હાલીને આવે એટલે ભૂખ્યા થાય બહુ. ખેડૂતો બધા કામ કરતા હોય, પેલા ખોરાક હેવી ખોરાકો હતા, બધું ભારે ખાઈને પછી જ જાય. swaminarayan ભગવાને યજ્ઞ કર્યો ડભાણમાં, ગાડામાં બળદ ગાડામાં લાડવા ભરીને પીરસવા નીકળે. કારણ કે પંગત જ એટલી લાંબી થાય ને એક માણસને 15-15 લાડવા પીરસવાના હોય. હવે ટોપલીમાં તો 5 માણસમાં ખાલી થઈ જાય. અડધો કિલોમીટર પંગત હોય, 2.5-3 લાખ માણસ જમતું હોય. 20 દાડા 22 દાડા યજ્ઞ આવેલો ડભાણમાં. બળદ ગાડું એટલે બળદ ન જોડ્યા હોય, માણસો ખેંચે ને ગાડામાં ભર્યા હોય લાડવા, ટોપલા ભરી ભરીને બે બાજુ આપે. તો પેલાના જમાના બહુ ખોરાક, સંતો વાત કરે ને, એક ભાઈ હતા ને તો જમવા બેઠા, નવા જ લગ્ન કરેલા. તો બાજરાના રોટલા ગામડામાં બહુ ભારે હોય, ખબર, ફૂટ બાય ફૂટના હોય, એક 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 ઇંચ એનો ગેજ હોય. એટલે રોટલા ખાય. એક એની બેન હતી ને પેલા ભાઈની, એ બહાર આપે, લાજુ કાઢે ગામડામાં, અને એની નવી નવી પત્ની અંદર રોટલા ઘડે ને એની પેલી બેન પેલા એની આપે બહાર. તે 5, 6, 7, 8 રોટલા ગયા બહાર. એટલે પેલી એની પત્ની પૂછ્યું કે બહાર કેટલા જણા જમે છે? કે મારા ભાઈ એકલા જ છે. એ કે તમારા ભાઈ મારા ભાઈ આજથી, કે મારે એની ભેગું રહેવું નથી. કે હા તો મશીન છે કે શું છે આ? તો રોટલા છે, આ તો ફૂલકા ખાવા જ આગલે દાડે શરૂ કરવા પડે પાછું. એટલે માણસને બહુ ખોરાક, પેલા તો બહુ જ ખોરાક હતા. અને શાસ્ત્રીમાં વખતમાં શીરો છે ને ચટણી થઈ જાય એટલો શીરો, તો ખુખડીએ ના પાડે કે હવે બી શીરો નહીં શેકી. 4 રાતના ઉજાગરા થયા તમારે. શાસ્ત્રી મહારાજ કે ભગવાન પૂરું પાડી દેશે, ચિંતા ન કરશો. અને એ વખતે બધા માણસો પંગચો થઈ અને શીરો છે ને, હનુમાનજીનું મંદિર છે ને સારંગપુરમાં, ત્યાંથી મારા વાલા તગારા ભરી ભરીને શીરો ત્યાં ઉપાડવા મળ્યા, ગાયોને ખવડાવી દેવા મળ્યા કે ખૂટવાડવું છે આપણું અને ખરાબ દેખાડવું છે. તે પાછા માણસો ઘૂસી ગયા ને એવા તગારા ભરીને શીરા જવા મળ્યા, કોઈને ખબર ન પડે ક્યાં જાય. 2.5 લાખ માણસમાં એ વખતે બધું બુફે નહોતું પાછું, અને સ્વયંસેવક નહીં, કઈ બિલ્લા ને પાસ ને એવી સિસ્ટમ જ નહોતી, કારણ કે કોઈ ખોટું કરતું જ નહોતું. અને એ વખતે કોઈ વાત કરી શાસ્ત્રીમાન સ્વામી, આ શીરો તો ગેરવલ્લે જાય છે અને અડધો શીરો ખાલી થઈ ગયો છે તો પંગત પહેલી શરૂ થાય છે. સ્વામી આવ્યા અને કપડું ઢાંક્યું. સ્વામી કે કંકુ લાવો. એક તાંહડામાં કંકુ વગાડ્યું અને સ્વામી આમ હાથ બોળી અને પાછળ ધબ્બા મારે બરડામાં કંકુવાળા. સ્વામી કે હું જેને થાપો મારું ને સ્વયંસેવક, બિલ્લા બિલ્લા જે ગણું આમાં પાસ બધું આવી ગયું આમાં. અને પેલા બધા વ્હાઈટ જ પહેરતા, એટલે વ્હાઈટમાં ઉપસી જ જાય. એટલે પાછળ હું કામ મારે? શીરો લઈ જાય તો પાછળથી ખબર પડે કે આ છે ને આને જો ધાબો નથી મારેલો, પાછો બોલાવો એને. એટલે સ્વામી બુદ્ધિપૂર્વક એવું કરેલું.
અને આખા ગામને જમાડ્યું, 2.5 લાખ માણસો જમ્યા, હાજે ફરીને બધાને જમાડ્યા, શીરો ગરમ ગરમ જ નીકળે. પછી સ્વામી આજુબાજુના ગામડામાં ગાડા ભરી ભરીને શીરો જવા દીધો. ત્રીજે દાડે ગરમ ગરમ શીરો નીકળે, ફર આમ ફફડતો શીરો, આમ તાજો હોય એવો. પછી બોટાદ પાંજરાપોળમાં મોકલ્યો, સ્કૂલોમાં મોકલ્યો, લઈ જાવ જેને જોઈએ ને. પછી હરિભક્તો કે સ્વામી આ ખૂટે ને તો સમયનું વાઇન્ડ અપ કઈ ખૂચે આપણને. હવે શીરો ખૂટે એવું કરો. આ તો શાસ્ત્રીજી મહારાજ આ પ્રતાપ દેખાડેલો છે, આ તો ઇતિહાસ લખાઈ ગયા છે જીવન ચરિત્રોમાં, અને લખનારા હર્ષદભાઈ દવે. હરિભક્તો, આ તો યુગો પહેલાના પ્રસંગો નથી, શાસ્ત્રીજી મહારાજના વખતના હરિભક્તોના pramukh swami પણ મોજૂદ છે. આ કઈ વાતો બધી કે કવિએ બનાવેલી નથી, પણ ભગવાન છે ને તો સમરથ છે, બધું કરી શકે. ભગવાન swaminarayan ત્યાં ગયા ગઢાળીમાં, આંબા શેઠે નોતરું આપેલું કે 50 સંતો લઈને આવજો. swaminarayan ભગવાન ગયા બરોબર 11:30 ને 500 સંતો, અને પેલો હામૈયું કરવા આવ્યા ઢોલ લઈને આંબા શેઠ, વાણિયા ખરા નામ ગણતરી વાળા થોડાક બિચારા. તે swaminarayan ભગવાને તરત કીધું કે આપણે 50ની વાત થઈ છે ને, આ તો 500 આવ્યા. swaminarayan ભગવાન કે મેં ખાલી એક મીંડું ચડાવ્યું અને મીંડામાં 50 પછી 500 થઈ ગયા. આંબા શેઠ કે અમારા ઘરના 12 જણા છે ને એની રસોઈ જુદી આપી દો, પછી જેટલા મીંડા ચડાવવા ચડાવો, જે કરો એ કરો. મારો વાલો એવું નથી કહેતો કે સારું કર્યું ભગવાન ઝાઝા સંતો લાવ્યા, હાલો ફરીને આપણે સીધું મગાવી લઈએ આમ. અને મહારાજ કે આપી દીધી 12 જણની, તમારા મહેમાન હચવાઈ જાય. અને બધા સંતો જમાડ્યા, ગામ જમાડ્યું, અને એની 35 માણસની રસોઈ વધી. મહારાજ કે તમારી પાછી રસોઈ લો, એક દાણો ઓછો ન કર્યો. 50માંથી 15 જણની આપી દીધી, 35 એટલી ને એટલી જ વધી. યોગી બાપાએ ગાનામાં શામળભાઈને જે આ કામ કરેલું છે, કેરીનો રસ હતો ખાલી 10 માણસનો, બાપાએ 60 જણને જમાડ્યો, રસ એટલો ને એટલો જ રહે. આ તો બનેલા પ્રસંગો તમને કહું છું, અંધશ્રદ્ધા નથી આ કઈ કે વાતો ઉપજાવેલી અંધશ્રદ્ધા. એ ઘર મોજૂદ છે હજી ગાના ગામની અંદર, એ માણસો પણ હજી એની હયાતીના સાક્ષીઓ છે. આવા તો હજારો પ્રસંગો છે. ભગવાનને સંતની નિષ્ઠા હોય ને કઈ વાંધો જ ન આવે. ભગવાનને સંત આપણને મળ્યા છે ને એની નિષ્ઠાની ઘેડ બેસી જવી જોઈએ અંદરની અંદર. એવી તો બહુ બધી વાતો આવે છે. બીજી ભગવાન આમાં પક્ષની વાતો કરે છે. કેવા ત્રણ દ્રષ્ટાંતો આપ્યા, જેમ મા બાપ દીકરા દીકરીનો પક્ષ રાખે છે, સ્ત્રી એના પતિનો રાખે ને બાપ એના દીકરો એના બાપનો પક્ષ રાખે છે. એવી રીતે આપણે ભગવાનના ભક્તનો શું રાખવો? પક્ષ રાખવો. બૈરા છોકરાનો થવું રાખે જ છે. ભગવાનના ભક્તના 100 ગુના હોય ને તો એનો પક્ષમાં રહેવું જોઈએ આપણે. તમારા દીકરાના ગુના હોય તો પક્ષ નથી રાખતા? ભૂલ નોંધે જ કોઈ? લીંબડીના ઝવેરભાઈ દીવાન હતા ને, અને પક્ષની વાત નીકળી, નિર્ગુણ સ્વામી વસનાથ વાંચે, શાસ્ત્રીમાં તો ટોયલેટ ગયેલા, અને પક્ષની વાત નીકળી. દીવાન સાહેબ કે સ્વામી ન્યાયનો પક્ષ રખાય, અન્યાયનો ના રખાય.
શાસ્ત્રી મહારાજ ટોયલેટમાંથી બહાર આવી ગયેલા, હાથ ધોતા હતા, નાયા પેલા જ આવ્યા ત્યાં, ટુકડો જ વીટેલો, અને બાજુમાં એને ઉભા રહ્યા કે દીવાન સાહેબ તમે શું બોલ્યા? સ્વામી તો કોઈની સયામાં દબાતા નહોતા. શાસ્ત્રીભાઈ તમે કીધું ન્યાયનો પક્ષ રખાય, તમારા ભત્રીજાએ વીરસદમાં ખૂન કર્યું છે અને પેટલાદની કોર્ટમાં તમે ભલામણ શું કામ કરી? ન્યાયનો પક્ષ રખાય, ખૂન કર્યું, સજા થવી જ જોઈએ, કેમ કીધું નિર્દોષ છોડી દીધો? દીવાન સાહેબ કાનપુટ્ટી પકડી ગયા કે સ્વામી હવે નહીં બોલવું આવું. ભગવાનના ભક્તના ગમે તેટલા ગુનાઓ હોય, લોકો એમ ભગવાને તો બધા હરખા, ભગવાને કોઈ દી હરખા ન હોય બધા, એ તો લોકો વાતો કરે, ખોટી વાતો છે. ભગવાનને બધા હરખા હોય છે? ભગવાન એકની તો રક્ષા કરવા આવે ને એકને તો મારવા આવે છે. દુર્યોધન ને અર્જુન હરખા કહેવાય? શૂર્પણખા ને સીતા માતા હરખા કહેવાય? તમારા દીકરા બે હોય છે, હરખા હોય છે તમારા? બોલો, થોડુંક પક્ષપાત, થોડુંક વલણ નાના દીકરા પર વધારે થોડુંક થશે જ તે તમને. નાનો જો એવો હોય છે તો મોટા પર થશે, પણ એક ઉપર તો થોડોક વધારે રાખશે જ. ભગવાનના ભક્તનો પક્ષ રાખતા આબરૂ વધે ઘટે ગમે તેવું હોય, શિર સાટે પક્ષ રાખવાનો, શિર સાટે. એમાં કોઈ દાડો આપણે બીજું આવવું જ નહોતું. યોગી બાપા હતા અને સ્વામી ગોંડલમાં હતા, બાજુમાં દેવછડી ગામ છે ગોંડલની બાજુમાં, ત્યાં વરદાન દાદા એક રહેતા અને યોગી બાપા એના ઘરે ઘણીવાર ઉતારો કરેલો છે. અને એ રાજકોટ જાય કલેક્ટરની ઓફિસમાં છોકરા એને વારસાઈમાં જમીન એને કરી દેવી હતી કે હું ધામમાં ગયા પેલા મારા છોકરાને ખાતે ચડાવી દઉં. કલેક્ટર ધક્કા ખવડાવે ને, ગામડામાં બસના ટાઈમ એક જ હોય આખા દાડામાં, અને બે ત્રણ ધક્કા ખાધા ને દાદા કંટાળ્યા અને કલેક્ટરની ઓફિસમાં દાદાની ટાંકી ફાટીને ગાળ્યું દીધી કલેક્ટરને જોશ જોશથી, તમે બધા કૂતરા જેવા છો એ કે. કલેક્ટરને મોટો મોઢ ઓફિસમાં જઈને અને જે બોલવા મળે ને ઓફિસ ગાજે એવું. હજી તો બધા વિચારે ને તે પેલા કાકા ઉતરીને રિક્ષામાં બેસીને હાલતા થઈ ગયા અને સીધા ગોંડલ મંદિરે આવ્યા રાજકોટથી. અને મનમાં એને થયું કે મેં કલેક્ટરને ગાળો દીધી છે ને કલેક્ટર તો જિલ્લાનો રાજા કહેવાય, આપણે જીવવાની જે શાંતિ થવે, ભારે પડશે હવે. અને કલેક્ટરને બહુ અપસેટ થઈ ગયેલું, ટેન્શનમાં આવી ગયા. એ કે હવે ફાઇલમાં સહી બહી નહીં થાય, મજા નહીં આવે, ત્યારે મારું મૂડ ને જતો રહ્યો છે, ગાળું દઈ ગયા. એટલે એ ગોંડલ મંદિરે આવ્યા. એ કે હું હવાફેર કરી આવું થોડુંક મંદિરે જાઉં. આ કાકા પહોંચ્યા અને કલાક પછી કલેક્ટર આવ્યા. યોગી બાપા આરામમાં છે. કાકા આવ્યા બરોબર 2:30 વાગ્યે અને 3:30 વાગ્યે કલેક્ટર આવ્યા બપોરે. યોગી બાપા આરામમાંથી ઉઠી અને અક્ષરદેરીમાં જતા હતા. બાપાને ખબર નથી આ વાતની, ફોન હતો જ નહીં મંદિરમાં. અને કલેક્ટર ગાડીમાંથી ઉતરીને પગે લાગ્યા અને યોગી બાપા એનો હાથ પકડ્યો. સભા મંડપના પગથિયા ચડાવીને પેલા દાદા બેઠા હતા ને વરદાન દાદા, ન્યા લઈ ગયા યોગી બાપા. અને શું કહે છે કે સાહેબ, આ દાદા અમારે બહુ ભગવદીય છે, અમારી બહુ સેવા કરી છે, અમને ઘણીવાર જમાડ્યા છે, અને એની કઈ ભૂલ થઈ હોય ને તો હું તમારી માફી માંગુ છું. યોગી મહારાજ કે અને સાહેબને કે સાહેબ આનું કામ કરી દેજો તમે. દાદાને કે તમે સાહેબની માફી માંગી લો, દાદા ઊભા થઈ. અને હું કીધું યોગી બાપાએ કે એનું કામ પતાવી દેજો પાછા તમે જે હોય, અંતર્યામી રીતે કીધું. અને કલેક્ટરને દાદા પછી દાદાને મોટરમાં બેહારીને સાહેબ લઈ ગયા ઓફિસમાં કે યોગી બાપાની આજ્ઞા કરી છે અને હું કીધું ગમે ત્યારે કામ હોય ને દાદા તમારે આવી જવું. તો દાદા ગામના કામ લઈને જાઓ, ગામવાળા કે તમે સાહેબને કહો ને, ગાળ્યું દીધી હતી ને, પણ યોગી બાપાએ પક્ષ કેવો રાખ્યો? એ વખતે આપણે શું બોલી, કલેક્ટરને ગાળ્યું જો દુખી થાવ ને એમ શું કરીએ એમાં? એવું બોલાય? તમારા ઘરે જમાઈ આવ્યા ને કોઈક ઝઘડે, કંઈક વાંક હોય, હું કયો એને કાંઈ ન કહેશો, જે કહો એ મને કયો, તમે બેહો અંદર હું ફોડી લઈશ. વરી લો કે નહીં? પક્ષ રાખ્યો કહેવાય. ભગવાનના ભક્તના પક્ષમાં તો ગમે તે થાય. ભગવાન swaminarayan ગામમાં ગયા અને એક હરિભક્તના ઘરે જમવાનું હતું. એમાં સંતો 250 હરિભક્તો, 250 જણની ખીચડી બનાવેલી. આપણે ખીચડી ખાઈએ ને એવી નહીં, પેલી ચાલુ ખીચડી, શાકભાજી ઘી બી કાંઈ નહીં માલપા, મીઠું નાખ્યું હશે. અને ખીચડીમાં કાંકરા એટલા જ, લાઇટ નહીં. અને છેલ્લું પેલું વજ્યું છે, પેલા હલર ને પેલા મશીન નહોતા એટલે બિચારા જમીનમાં પેલું કરે, અને જેટલી ખીચડી ને એટલા કાંકરા, અને પથ્થરિયા કાંકરા, એટલે ગરમ થાય ધૂળી હોય તો ઓગળી જાય. પેલા કાંકરા તો બરાબર એકદમ કડક. swaminarayan ભગવાન થાળ કરીને પેલા જમ્યા અને કોળીએ કડડ કડડ થાય કાંકરા. ભગવાન સમજી ગયા ભગત બિચારો હાચો છે ને ભાવ હાચો છે, પણ કાંકરા ભારો ભાર છે. swaminarayan ભગવાન જમી અને પંગત કરી શ્રીજી મહારાજ પીરસવા નીકળ્યા. બધાને ખીચડી પીરસી 250 જણને, અને બધા ધૂન બોલાવે. શ્રીજી મહારાજ કે જમ્યા પેલા એક પકરણ ફેરવવાનું જ આજથી, ચાવે ને એ વિમુખ, પણ જવાનું નહીં. ખુરશી નાખીને ભગવાન બેઠા, પછાવું ભગવાનના હાથમાં છે, તો પથરાય પછાવી દે ભગવાન. લોકોને મગનું પાણી નથી પચતું નકર ગણાઈને, એ તો ભગવાનના હાથની વસ્તુ છે. ભગવાન કે હું જોઉં છું, જો કોઈ ચાવ્યો ને તો સત્સંગમાંથી કાઢી મૂકશું. બધા ગળી ગયા, બધા ગળી ગયા. નકર બિચારો સમય આવે ને શું કે જો પેલો કાંકરા વાળો બિચારાને જીવવાનો જ હકે બધું કુટુંબ. આ બધા દરબારો ભેગા હતા બધા કેટલાય. પણ શ્રીજી મહારાજ હરિભગતની લાજ રાખે, પક્ષ રાખે. એકવાર આફ્રિકાથી કેસર આવેલું, શાસ્ત્રી મહારાજને આપેલું. એ જમાનામાં તો ફ્રીજ નહોતા, મંદિરમાં લાઇટ જ નહોતી. અમે સાધુ થવા આવ્યા ત્યારે સારંગપુરમાં લાઇટ નહોતી, કશું મળે ને આખા મંદિરમાં એક પંખો. અને કેસર શાસ્ત્રી મહારાજને આપ્યું, કેસર ક્યાં રાખવું? અને ફ્રીજ નહીં કઈ એવું નહીં. એને બિચારાને એક ડબ્બી લાવેલો આફ્રિકાથી, તે 5 મંદિરમાં દેવાનું, તે કાગળના પડીકા વાળીને આપે, મોટો ડબ્બો હતો, તે થોડું થોડું આપે. તે કાગળનું પડીકું યોગ્ય શાસ્ત્રી મહારાજે લોટામાં મૂક્યું, લોટો પલંગ નીચે મૂકી રાખેલો. કારણ કે કેસર વપરાય ક્યાં? રોટલા છાશ ખાવાની, કેસર શેમાં વાપરે? દૂધ પાક હોય કે શ્રીખંડ હોય કેસર વાપરે, આઈસ્ક્રીમ હોય, આ નાખે રોટલામાં શું કેસર નાખે છે, પડ્યું રહ્યું. અને ખેંગારજીભાઈ ચૌહાણ છે ને, આપણા swaminarayan પ્રકાશના મુખ્ય તંત્રી હતા પહેલા પ્રકાશના શરૂઆતના. એને હવારમાં સંડાસ જવાનું લાગી છે, પેલા મંદિરમાં સંડાસ જ લોટો જોયો અંધારામાં, તે લોટો ભરીને ઉપડી ગયા. હાલો કેસર.
કેસરનો ભાવ તો કેટલો હોય છે, અને એને બિચારા કાગળ તો ઓગળી જાય પાણીમાં, અને દૂર ગયેલા ને અંધારામાં પાણી વાપરે સંડાસે, ત્યારે બધા રેસા હાથમાં કે આ ગંદવાળું પાણી લાગે. કેસરનો માલિક ન વાપરે, સંડાસમાં તો દુનિયામાં કોઈ વાપર્યું નહીં હોય. અને પછી અંધવાળે જઈને આમ ઊંઘ્યું કે હારું કેસર લાગે છે તો કે પ્રસાદીનું શરીર કર્યું. અને શાસ્ત્રીમાં વાત કરી કે સ્વામી મારી ભૂલ થઈ ગઈ છે. સ્વામી કે હું છું? કે મને ખબર નહીં કે આ લોટામાં તમે કેસર મૂક્યું છે, અને હું તો સવારમાં ઉપડ્યો ટોયલેટ જવા લોટો લઈ, તે આવું થયું. સ્વામી કે હાચવવું મટ્યું આપણે, કે ખાઈને સંડાસ જ થવા નતું ને ભૂલી જવાનું. બીજા હોય તો કેટલું કરે કયો, સભામાં જ ગયો આ ભાઈ સંડાસમાં કેસર વાપર્યું, બિચારાને મંદિરમાં આવતો ભાઈને કહી દે જાહેરમાં કઈ કઈ. પણ શાસ્ત્રીમાં તો પક્ષ રાખે, કોઈ હરિભગતને ઓછું આવવા જ ન દે. એકવાર હું સ્વામી બાપાને પાણી પાવા ગયો છો રૂમમાં, અને અતિ અગત્યની ખાનગી હતી. એક સાધુ અંદર નહોતા, એક હરિભગત નહોતા, એક અધિકારી બેઠેલા. અને સ્વામી કડક કહી રાખેલો કોઈ અંદર આવે નહીં. અને હું પાણી પાવા જવાનું હોય ને એટલે હું ગયો, બે શબ્દ સાંભળી ગયો હું. સ્વામી કે સાહેબ અમારા હરિભગતને છોડી દેશો ને તો હું એવું માનીશ કે તમે મને છોડ્યો છો. આ સ્વામી બાપા બોલ્યા. સ્વામી કે એની ભૂલ હું તમારી માફી માંગુ, પણ એને છોડી દો તમે. આ pramukh swami છે, રૂમમાં બેઠા પેલા તો હુઈ ગયો છે, ઘરે જઈને એને ખબર નથી કે pramukh swami એક વ્યક્તિને કગરે છે.